આસેડા પગાર કેન્દ્ર શાળાનું ગૌરવ. NMMSની પરીક્ષામાં કુલ તેર વિદ્યાર્થીઓએ મેરિટ યાદીમાં સ્થાન મેળવ્યું. NMMSની મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ આઠના વિદ્યાર્થીઓને માટે મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે એ માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં NMMSની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાની આસેડા પગાર કેન્દ્ર શાળાનું NMMSની પરીક્ષા બે હજાર ચોવીસમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવ્યું છે. ધોરણ આઠના કુલ તેર વિદ્યાર્થીઓએ મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. આ મેરિટમાં સ્થાન મેળવેલ તમામ વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધીમાં કુલ રૂપિયા અડતાલીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ દરેક વિદ્યાર્થીઓને ભારત સરકાર તરફથી મળવાપાત્ર છે. આ ઉપરાંત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એકસો એકાવન માર્ક્સ સાથે દ્રષ્ટિ હસમુખ પંચાલ એ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે.